આંકલાવમાં શાળા પ્રવેશોત્સવની સાયકલો ધૂળ ખાતી જોવા મળી. વર્ષ 2023માં વેચવાની સાયકલો ખુલ્લા મેદાનમાં જોવા મળી છે. લાભાર્થીઓ 800 જેટલી સાયકલો લાભાર્થીઓની જે હતી તે ધૂળ ખાઈ રહી છે. કોના પાપે વિદ્યાર્થીઓ સુધી આ સાયકલો નથી પહોંચી તે અત્યારે સવાલ થઈ રહ્યો છે. ત્યારે આણંદથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે સમાચાર સામે આવી રહ્યા છે, સાયકલો જોવા મળી રહી છે. આ તમામ સાયકલો 2023માં ખરીદવામાં આવી હતી. 2023માં આ સાયકલો વહેંચવાની હતી. 800 જેટલી આ સાયકલો કે જે અત્યારે ધૂળ ખાતી જોવા મળી રહી છે. જાણે સાયકલોને કાટ લાગવા માટે થઈને મૂકી દીધી હોય તે પ્રકારે શોભાના ગાંઠિયા સમાન આ સાયકલો જોવા મળી રહી છે. વિદ્યાર્થીનીઓને સાયકલો નથી આપવામાં આવી. શાળા પ્રવેશોત્સવની સમયે સાયકલ આપવાની હતી, પરંતુ આ સાયકલનું વિતરણ કરવામાં નથી આવ્યું. આ મામલે અમારી સાથે ઇરશાદ સૈયદ જોડાયેલા છે. ઇરશાદ, જે પ્રમાણે આ સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે, વિદ્યાર્થીનીઓને આપવાની હતી સાયકલો, પરંતુ અત્યારે ભંગાર થઈ રહી છે, શું માહિતી?
જે આંકલાવની જે શાળા છે એ શાળામાં આ પ્રવેશોત્સવમાં વેચવાની જે શાળાઓ હતી, સાયકલો હતી, કુલ 800 જેટલી આ સાયકલો છે જે ધૂળ ખાતી હાલતમાં પડેલી છે. અગાઉ પણ આ રીતે બોરસદ, આંકલાવ અને આણંદની શાળામાં જે પ્રવેશોત્સવની સાયકલો ધૂળ ખાતી હાલતમાં મળી હતી અને ત્યારે હવે આંકલાવની જે પ્રાથમિક શાળા છે તેની પણ આ 800 જેટલી શાળામાં સાયકલો પડી છે અને આ સાયકલોને હજુ સુધી વિતરણ જ કરવામાં નથી આવી. પ્રવેશોત્સવ સમયે આ સાયકલો આપવાની હતી, પરંતુ પ્રવેશોત્સવ થયા બાદ પણ હજુ આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. જી.
જી, ધન્યવાદ ઇરશાદ આ માહિતી માટે.